મોજમાં બધા? હાલો, ઘડીક કરીએ ડાયરો બધા મિત્રો સાથે. તો આપ સૌને મારા જય માતાજી, વંદન, પ્રણામ. ક્યાં ક્યાંથી જોવો રહ્યા, લખો, કંઈક કોમેન્ટ કરો. મિત્રો, એક કહેવત છે આમ તો કે તપેશ્વરી સો રાજેશ્વરી અને રાજેશ્વરી સો નરકેશ્વરી. હવે આનો ભાવાર્થ જો કરવા જઈએ તો ભાવાર્થ તો સીધો જ પડ્યો છે કે જે તપ કરે છે એ રાજા બને છે. પણ પછી કેમ કીધો કે રાજેશ્વરી સો નરકેશ્વરી? તો મારે હિસાબ પ્રમાણે, હું સમજો એ પ્રમાણે જો વિચાર કરો તો ઋષિ મુનિ તપસ્યા કરે એટલે ભગવાન એને ઉત્તમ જગ્યાએ જન્મ આપે. કોઈ રાજાને ત્યાં જન્મે રાજકુંવર તરીકે, અને પછી રાજ્ય બહુ મોટો ઘરાનો કહેવાય, રાજાનો કુંવર બન્યા, એ ગાદી એ બેસે. પણ એ ગાદી સંભાળે કેડ સારા કર્મ કરે તો પાછા રાજેશ્વરી થાય, અને જો અભરા કરે તો નરકેશ્વરી થાય. મારો હું એ રોજ ભાવાર્થ કરવા જાઉં તો કે તપેશ્વરી સો રાજેશ્વરી અને રાજેશ્વરી સો નરકેશ્વરી, મારે સમજે પ્રમાણે. અને મિત્રો, રાજેશ્વરી જે હોય, તપેશ્વરી જે હોય, અહીંયાની તાકાત કેવી હોય, એમની માળાનો પ્રભાવ કેવો હોય, ભગવાન એનો કેવો ધ્યાન રાખતો હોય. મિત્રો, મારી જન્મભૂમિ પાકિસ્તાનના નગર પારકરનો ચૂડીઓ બેરાણો ગામ. એ ચૂડીઓ બેરાણો અમારા તળાવમાં એક વાવ હતી, વાવ, જેને અમે પારકરની દેશી ભાષામાં વેરી કહો. વાવરો નામ કહીએ તો ખબર છે? હુરજ વાવ. હવે હુરજ વાવ વિશે તો મેં એક <clears throat> પહેલો એક નનકો વીડિયો બનાવ્યો ગઈ સાલ.
પણ હુરજ વાવ રો નામ એક હુરજપુરી બાવાજી હતા, એમના નામ ઉપરથી પડેલ. મિત્રો, હુરજપુરી એટલે અમારે પારકરનો જે પાટનગર નગર, એ નગરમાં એક આજે પણ એ મઢી કહેવાય, લખણ ભારતીની મઢી. હકીકતમાં તો નામ લક્ષણ ભારતી, પણ તળપદી ભાષામાં લખણ ભારતી, લખણ ભારતીની મઢી. એ મઢીમાં કંઈક વર્ષો પહેલાં, કદાચ લખણ ભારતીથી પહેલાં અથવા એમના કોઈ શિષ્ય હોય. હા રાજુભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. આનંદમાં છો? આશીર્વાદ આશીર્વાદ હો, મોજ કરો મોજ કરો. હવે લખણ ભારતી જે હતા એમના શિષ્ય હોય કે શિષ્યના શિષ્ય હોય, પણ વર્ષો પહેલાં, જેથી અમારા દાદા પરદાદા એનાથી એ પહેલાં, કારણ કે એ વાવને ઘણો સમય થયો છે, એટલે એ બાર મહિને એ ટોયો લેવા આવતા. ટોયરો મતલબ કે ગામડે ગામમાં ચોમાસો ઠાવકો આવ્યો હોય અને માણસોને ખળામાં ધાન થયા હોય, ખળામાં ધાન ઘરે લાયા હોય, પછી નવરાશનો સમય હોય, તેથી મોટા મોટા મઠ જે હોય ઓથરા સંતો આપણો શિષ્ય મંડળ લઈ ઊંઠો ઉપર, એ વખતે તો ઊંઠો ઉપર વ્યવહાર હતા, માલ સામાન હેરાફેરી કરવાનો. એટલે પછી આવે ને ઘરો ઘરો જેવી જેરી પેદા થઈ હોય, કોઈ ટોયો કોઈ બે ટોયા, એ જૂના વખતનો માપ હતો. એક ટોયો, પાયલી અને ગળિયો. હવે એ સુરજપુરી લક્ષ્મણ ભારતીની મઢીમાં હું અમારે ગામ ચૂડી આવલ, અને અમારો ગામ તો બધી વસ્તી હતી ગામમાં, ત્યાં બધા ભેળા થયા, મહાત્મા પાસે સત્સંગ સાંભળે, સારી વાણી સાંભળે, ભગવાન રે કથાઓ સંભળાવે. એક દી અમારે ગામવાળે બધે કીધું, બાપજી અમારે ગામમાં પીવાનું પાણી નથી, આપ કોઈ કૃપા કરો. પણ ભાઈ આ તો તપેશ્વરી હતા. અમારા વડવા વાત કરતા, એમણે એમના વડવાઓ કને સાંભળી છે કે હુરજપુરી મહાત્માજીનો તેજ કપાળ ઝગારા મારતો, કે એક વેથરો કપાળો પણ બસ જમો જમો જમો, ડીજી જે પચીસ જમો હો, અમે બસ આ જમીને બેઠા છો. <laughs> જમો જમો બાપલા હો, જય માતાજી, જમો છો. હવે આવા સિદ્ધ સંત હતા અને ગામરે બધે વિનંતી કરી. સંતે કીધું, ભાઈ હું ભગવાનને પ્રાર્થના કરીશ રાતના, મારો નાથ કંઈ હુજાડશે મને અને નિમિત્ત બનાવશે કદાચ આવા સારા કામો, તો હું કઈશ જગ્યા બતાવીશ, પણ ભગવાન રોજ રાતનો આદેશ થાય તો. હવે હુરજપુરી તો મોડે સુધી તો ડાયરો કર્યો, સત્સંગ કર્યો, પછી ઘડી ખોઈ ગયા. સવારમાં માણસો બધા ગયા, બાપજી કાંઈ રાતે? તો કે હા, ભગવાનનો આદેશ થયો છે, હાલો. હવે આખો ગામ ભેગો ભાઈ, અને અમારે તળાવનું નામ છે નવો, એ નવે તળાવે ગયા. હુરજપુરી મહાત્માજી કહે છે કે આથમણો માથો રાખી ભગવાન સૂર્યનારાયણ સામે જોઈ અને હુતા, આમ છીતા ચતા સૂઈ ગયા અને સોપારીનો ઘા કર્યો. ગામરે માણસોને કીધું કે જ્યાં હોપારી પડે ને એ જગ્યાએ ખોદો. હવે મહાત્માજી તો બીજે દિવસે આ બધો જે વસ્તુઓ લેવી કરવી તે લઈને હાલ્યા ગયા, આશીર્વાદ દઈ ગયા કે તમારે પાણી થશે. હવે ભાઈ ગામડા માણસો તો કારણ કે તકલીફ પાણી હતી ને, આખો ગામ હો પાવડા ને તગારા ને હિંસલા ને લઈ લઈને થયા ભેળા ને મળ્યા ખોદવાને. વીહક પર સુધી ખોદી ગયા. પરસ, આપણે આમને પરસ કહીએ અમે, તમે તો શું કહેતો, વીહક વાંભ જેવો સમજો ને. હા, ધીરુભાઈ ચૌહાણ, જય માતાજી, જય માતાજી બાપલા, આશીર્વાદ આશીર્વાદ હો, આનંદમાં છો ને? હવે એ ખોદતા ખોદતા નીચે હાલ્યા જાય. હવે વીસેક વાંપ ખોદી ગયા, પછી નકરો પથ્થર આવ્યો ભાઈ. ખૂબ મથ્યા પણ કાંઈ પથ્થર તૂટે ભાઈ? આખો પથ્થરનો થર આવી ગયો. હવે કરવો શું? બે દિવસ તો જો કે એ પથ્થરને મથ્યા, કાંઈ ન મેળ પડ્યો. એટલે માણસો ખોદવાવાળા રાંઢવો ઝાલીને અંદર ઉતરે બધાય, બે ચાર જવાની હતા. ગામવાળાએ કંટાળે કે હશે બાપજીની વાણી કદાચ ભગવાને નહીં સાંભળ્યું હોય કે કંઈક એમાં જે થયો તે, આપણે બાપજીને શું કામ દોષ દેવો? હવે નીકળો એક એક બારે ને હો ને ઘરે જાઓ, જેમ કરતા હતા એમ કરશો. એ એકુકો એકુકો રાંઢવો ચાલી ચાલીને માણસો ખેંચતા આવ્યા બારે. છેલ્લે જે એક માણસ હતો અંદર, એના હાથમાં લોખંડની પરાઈ હતી. એને હવે પરાઈ લઈને ઉપર આવવાનો હતો અને કીધું ભાઈ હાલ નીકળ. હવે એને એવી રીસ ચડી કે આવી મહેનત કરીને અફળ ગઈ.
એટલે જે પથ્થર હતો એ પથ્થરને એણે પરાઈનો ઘા માર્યો અને મોઢા મનમાંથી એમ કીધું મોઢામાં અને અવાજ કાઢ્યો કે આ બાવાએ તો મરાવી નાખ્યા ખોટી મહેનત કરી કરીને, દેવને બાવાના માથામાં આમ કરીને પરાઈનો ઘા કર્યો મિત્રો, અને પથ્થર ફાટ્યો બાપા. અંદરથી ખાળ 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 કરતી ગંગાજી પ્રગટી, ગંગાજી જેવું ઉત્તમ પાણી. એ માણસે હાકલ કરી કે મને બારે કાઢો, બોડી નાખશે. જ્યાં જો માણસ નજર કરે ત્યાં તો એને ગળા સુધી પાણી આવી ગયું. ખેંચીને બારે કાઢ્યો, મીઠું અમૃત જેવું પાણી નીકળ્યું. માણસો ઊંઠે ઘોડે ચડી અને નગર ગયા. બાપજીને વાત કરી કે બાપજી આવું થયું. તો બાપજી પાટો બાંધીને બેઠા અહીંયા માથામાં. બાપજી શું થયું? તો કે તમે કોઈ ઘા માર્યો છે ને એ થયો. પછી તો ખૂબ આશીર્વાદ દીધા, અમારે ગામ પણ આવ્યા અને કહ્યું કે જાઓ હવે ક્યારે પાણી ખૂટશે નહીં, પણ થોડું ધ્યાન રાખજો, બાઈ માણસ અભરે કપડે ન જાય એનું ધ્યાન રાખજો. અને એક બીજો વરદાન દઉં, આ વાવમાં કોઈ પણ બેન દીકરી પડી જશે એને લાગશે નહીં, બેડો લઈને ખાલી ગઈ હશે અને અંદર પડી જાય ને બારી કાઢશો પાછો બેડો ઉપાડીને ઘરે આવશે. મિત્રો એ વાવ મેં જોયેલી, એનું પાણી પીધેલું, એમાંથી સિંચીને મેં પાણીએ કાઢેલો અને ગામની બેન દીકરીઓને બેડા ઉપાડીને ખાલી ને ભરેલી આવતી જતી જોયેલી. આવી પ્રતાપી એ વાવ હતી. એને અમુક તથ આવતી દિવસે ત્યાં રાતના ભજન ભાવ રાખતા, સત્સંગ હોતા, દીવાબત્તી થતા, પ્રસાદીઓ વેચાતી, આનંદ કરતા, જમણવાર હાલતા. એટલે માણસો આપણને કહેવાય ને કે તપેશ્વરી સો રાજેશ્વરી અને રાજેશ્વરી સો નરકેશ્વરી. હવે આવા તપેશ્વરી હોય. હા, તમારા લાઈવ સમય શું છે? હવે કાંઈ ફિક્સ નથી ધીરુભાઈ. હવે હું તો કાંક બેઠો બેઠો યાદ આવે ને તો પણ લાઈવ મારો સમજી લો એક વાગ્યા પછીનો, એક ને ત્રણની વચ્ચે હોઉં છું. આ થોડીક વાર રમૂજ કરાવીએ, જૂની વાતો કરીએ. આજે તો મને મારી જન્મભૂમિની એ વાવનું નામ જ સૂરજ વાવ, એ સૂરજ વાવની જરાક વાત કરી આપે સાંભળીએ છીએ. એટલે કહેવાય છે કે તપેશ્વરી સો રાજેશ્વરી. આ માણસોની તપસ્યા કેવી તમે વિચાર કરો. મારો ગામ આ જે સોઈ ગામ બાજુનો રણ આવે ને, રણના કિનારાનું ગામ, જ્યાં ખોદો અહીંયા ખારા જ પાણી હોય, પણ આવા મીઠા પાણી જ્યારે નીકળે એ કોઈક તપસી હતા અહીંયાની માળારો આ પ્રમાણ હતો.
હા રાજુભાઈ ભુવા, તમારા આશીર્વાદ છે. સુરેન્દ્રનગર આવો તો મળવું છે, ક્યારેક આ સાઈડ આવો તો મળજો. મોબાઈલ નંબર તમારા કેવી રીતે મળે? હવે આવશું, આપશું અનુકૂળતા મોબાઈલ નંબરે આપશું. રાજુભાઈ, અમને તમારા જેવા સારા માણસોને મળતા આનંદ થાય, સમજ્યા? શું આપની ઉંમર કેટલીક છે રાજુભાઈ? જરા કોમેન્ટ કરજો ને. અને નંબર મારા તમને મોકલીશ, ક્યારેક વાતો કરશું આપણે, ફોન દ્વારા ડાયરો કરશું, સત્સંગ કરશું, સારી સારી વાતો કરશું, આપશું કે નંબરે આપશું. અચ્છા અચ્છા, તો એવું છે એમને. એટલે પછી અમુક વાતો છે ને, આ સંતોની આપણે વાતોમાં પડ્યા હતા ને કે આવા આવા સંત, એક સંત પિસ્તાળીસ વર્ષ તો પચાસ ટુકડા થવા આવ્યા, આમ હજી તો યુવાન છો, મારાથી ઘણા નાનકા બાપલા, પણ તમને અમારા જેવા ડોહાકને આનંદ આવે છે, ધન્યવાદને પાત્ર છો. સાંભળતા રહેજો. અમે કાલાવાલા કરીએ, બેઠા બેઠા લાઈવ આવીએ. આપણી ચેનલ છે મોનિટાઈઝ થયેલી છે. હવે કાંઈ યુટ્યુબવાળા ના તો પાડે નહીં કે તમે જે યાદ આવે બોલે રાખીએ તમારા જેવાને. આ જીતેન્દ્ર ગજર જીતુભાઈ કહે છે કે તમે ચારણ છો? હા હા હા, જે ચારણ છો જીતુભાઈ, ચારણ છો. મારી જન્મભૂમિ તો પાકિસ્તાનનો થળપારકર, અને હું ચૌદક વર્ષનો હતો ને ઓગણીસો એકોતેરમાં ભારત આવ્યા. અહીંયા આવીને તમે બધે આવકાર્યા અને હવે કોઈ પેટની ચિંતા નથી, ભગવાન જરૂર પૂરતું આપી દે છે. આપ સૌને ઈશ્વર ખૂબ આપના ઉપર રાજી રહે. હું ચારણ છું ભાઈ, ચારણ છું. મારી અટક ચોરાડા. અમારે સાડા ત્રણ પાડા આવે, એટલે આ તો કે પાડા બનાવે એ તો ઈશ્વર જાણે, નકે ચારણ સબ એક ધારણ. અમે અમારામાં અગરવછા હોય, તુંબેલ હોય, કાછેલા હોય, પરજિયા હોય, મારું હોય, અમે બધા એક જ કહીએ. ચારણનો લોહી ચારણ એ ચારણ, ચારણ સૌ એક ધારણ. સોનબાઈમાં ક્યારે નાના મોટા ગણતા નહીં કે આ ચારણ નાનો છે કે આ મોટો છે. સોનબાઈમાં બહુ બહુ અમને તો ચારણ બનાવ્યા સોનબાઈમાં. અમારામાં ઘણા બધા કુરિવાજો હતા. ખાવા પીવાનું ન ખાવાનું ખાતા, ન પીવાનું પીતા, એ બધાએ આ માતાજીની કૃપાથી આજે અમારો આખો સમાજ થોડાકને બાદ કરતા માની કૃપા છે સોનબાઈ માની. એમાંય અમારે કચ્છમાં તુંબેલોના ગામ છે ને, આ બાજુ ઝરપરા છે, સિંધોડી છે, ઘણા બધા ગામ છે, મુંદ્રા તાલુકો છે, માંડવી તાલુકામાં છે, થોડાક અમારે અબડાસામાં છે.
પણ હો ભાઈ હો, માતાજીની કૃપા થઈ બધાના ઉપર હો. આજે તો ભાઈ એમની વાડીઓમાં છે ને આધુનિક ખેતી, ઇઝરાયલ જેમ ખેતી કરે ને એમ અમારા તુંબેલ ચારણો ઘણા બધા ઉદ્યોગપતિઓ છે, કોન્ટ્રાક્ટરો છે, ખેતીવાડીવાળા છે, આનંદ કરે છે માતાજીની કૃપાથી. હા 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 હા. એ બાપુ કાળુભા ઝાલાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો બાપુ? આનંદમાં છો ને? આનંદ આનંદ કરો, મોજ કરો બાપુ, મોજ કરો. ઓહો, જીતેન્દ્ર જીતેન્દ્રજી ગજર, ચારણના ચરણોમાં કોટી કોટી વંદન છે. આપને ખૂબ ખૂબ આશીર્વાદ. આપને જાતિ પ્રત્યે એટલી બધી લાગણી છે ને કાંઈક જાણકારી છે. આપને ખૂબ ખૂબ આશીર્વાદ, હૃદયથી આશીર્વાદો. આજે તો ભાઈ ક્યાં રહ્યો, કોઈ કોઈને ક્યાં ઓળખે છે? આ તો અમે વળી ગામડે ગામમાં બેઠા થોડાક આપ જેવા સાથે લાઈવ થઈએ, વાતો કરીએ. બાકી શહેરોમાં જો તો તમે પાડોશી પાડોશી બાજુ બાજુમાં ફ્લેટ હોય, એક જ એપાર્ટમેન્ટમાં રહેતા હોય, તો સામેવાળાને ખબર ન હોય આમાં કોણ રહે છે. તો ગામડા ગામમાં છે. તો ક્યારેક જીતનભાઈ આ બાજુ નારાયણ સરોવર બાજુ આવો, અમારી મહેમાનગતિ કરો. હા હા બસ, હા સાચા છો, ચશ્મા એટલા જ છે ભાઈ, ના નથી કિંમતી નથી, મારે બદલાવા છે, મને આંખોમાં તકલીફ કરે છે. પચાસવાળા જ છે હો, ખોટો નહીં બોલો ભાઈ. નિમેશ ચતુર્વેદી, પણ તમને કેમ ખબર પડી કે પચાસ રૂપિયાવાળા ચશ્મા છે? ખરેખર પચાસમાં તો એક રૂપિયો દીધો હતો ને, તમે તો અંતર્યામી છો યાર, કા તમે એવા પહેરો છો? ઝલકારી પાલ પારકરમાં તમારું કયો ગામ? મારે ગામનું નામ તો ચૂડિયો, ચૂડિયો, બેરાણો, વોળાવો, વડ, ભોદેસર, પીથાપુર, ગઢડો, આ બધા નજીક નજીક. પછી બીજા વળે છેટા આવતા હતા, લાકડખડીઓ, ઉંડેર, દેદલાઈ, સમજ્યા, ધનાગમ, સાકરી, ઊંટ કપાળીઓ, ભક્કા, કતા ગામડા નામ લેવા. હા, નિમેશ ચતુર્વેદી એસ્ટ્રોલોજર છો તમે? ઓ welcome welcome ભાઈ. હું તો બહુ એસ્ટ્રોલોજરનો માનું હો, ખૂબ મને ખૂબ શ્રદ્ધા. હું આ ગ્રહ નક્ષત્રને બહુ માનું છું. હા હા, જરૂર જરૂર આશીર્વાદ. માણસોને ધર્મના રસ્તે ચલાવશો, કયો ગ્રહ નબળો છે એનો કયો ઉપાય કરવો. આપણે તો હનુમાનજીના ભરોસે હાલીએ છીએ, સમજ્યા ને? એ બાબો હલાવે રાખે છે. <laughs> ગુરુ કૃપા જરૂર રહે આપના ઉપર. જરૂર અમારા જેવા નાનકાને જો લાઈવમાં સાંભળો છો તો આપના ઉપર ગુરુ કૃપા રહેવાની છે. ગુરુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અને આપ તો સાક્ષાત જો અમારે એક દેવ આવે, દેવ એક દુહો કહેતા હોય છે કે વૃક્ષ ન ગણીએ પીપળો, ગૌ ન ગણીએ ઢોર, બ્રાહ્મણ માણસને લેખીએ એ તો સહદેહે રણછોડ. આપનામાં તો ભગવાનનો વાસ છે. આપના મુખમાં સરસ્વતી બ્રહ્માપુત્ર છો અને સૌનું કલ્યાણ કરો છો, રસ્તો બતાવો છો, એનો ઈશ્વર આપને બદલો જરૂર આપશે. હા કાળુભા બાપુ, આ નાગબાઈની વાત હવે બાપુ ક્યારેક કરશું. એ તો જોગમાયો હતી, એ એની વાત આપણાને કરવાની તાકાત ક્યાં, સમજ્યા? નરસિંહ મહેતા છે ને, એમ એ માંડલિકને પોતે શ્રાપ નહોતો આપ્યો. માંડલિકને જ્યારે દુભ્યા ને સમજ્યા, ત્યારે નરસિંહ મહેતા કીધું કે તને કોઈક મળશે તો ખરા જ, સમજ્યા? સમજાવ્યો સમજ્યો નહીં, અલપ વાણી મતી આપ, નાગર ભગત નરસિંહ નરસિંહ તણા તને પ્રગટ લાગ્યા પાપ. માતાજી કીધું આ નરસિંહનો પાપ તને નડે, તને તને આવી ત્યારે બુદ્ધિ આવી. ક્યારેક વાતો કરશો બાપુ, હો કરશો. હા અશુભાઈ રાજપૂત, હસાભાઈ રાજપૂત, જય માતાજી, જય માતાજી. કરશનભાઈ પટેલ, જય શ્રી અર્બુદામાં કવિરાજ બાપુને એ આશીર્વાદ, આશીર્વાદ. કરશનભાઈ આપ તો સદૈવ મારા સાથે જોડાયેલા જ છો, સમજ્યા? હું આપનો કોમેન્ટ ઓળખી જ જાઉં કે આ કરશનભાઈનો કોમેન્ટ છે. આશીર્વાદ હો આપને, આનંદ કરો. કેમ ચાલે છે બધાને? આનંદમાં છો ને? મોજ કરો બાપલા, મોજ કરો, આનંદ કરો. આજે ઘડીક કીધું લાઈવ જોડાઈએ, આપના સાથે બધા સાથે વાતો કરીએ, સમાચાર પૂછીએ. હમણાં જરા ગુરુના કોમેન્ટનો જવાબ દેતો હતો, એસ્ટ્રોલોજર છે ગુરુ, એટલે મને આમ તો ખબર ન પડે, થોડીક અંગ્રેજીમાં મને ખ્યાલ પડે. એસ્ટ્રોલોજર એટલે જ્યોતિષીનું કામ કરે છે. અને નિમેશ ચતુર્વેદીજી એ એમ કહે છે કે મારામાં કાંઈ નથી, આ તો ગુરુ કૃપા છે. અને આવું જે કહેતા હોય ને એનામાં કાંઈક હોય જ ભાઈ, આવું છે ભાઈ. બધા આનંદમાં, આનંદ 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 કરશભાઈ, આનંદ હો. જય ધરણીધર, જય ધરણીધર. અશુભાઈ આપ કયા ગામથી છો? જય ધરણીધર. ધીરુભાઈ ચૌહાણ, જય ગેલમાં, જય ગેલમાં, જય હો, આશીર્વાદ આશીર્વાદ, જય હો જય હો. જીતેન્દ્ર ગજ્જર, મારા ઘરવાળા ચારણ ઘરે મોટા થયા છે, અત્યારે પણ મારા પાડોશી ચારણ રહે છે, ગંગાબા દીકરી કહીને રાખે છે. બાપા એ સારા માણસ હશે ને આપ પણ સારા હશો, આપના ઘરેથી પણ સારા હશે, સમજ્યા? એમનામાં કોઈ કમી હોય નહીં. અને પાડોશી ને પરમેશ્વર, પાડોશી ધર્મ છે ને.
પાડોશીને પરમેશ્વર. અમારા ભાણેજ હમણાં પાકિસ્તાનથી વિઝા લઈ અને પાટડી બજાણાની એમની વિઝા છે, સુખી સંપન્ન છે. અમે તો આયા ત્યારે કાંઈ નતા લાયા, પણ એ ઘણું બધું લાયા છે. ભગવાનની એમના ઉપર મહેરબાની છે. એમનો જીવન નિર્વાહ સારો ચાલે એવો લઈ આવ્યા છે. પણ એમના જે મકાન હતા ને એ પાછળ એક બ્રાહ્મણ ડોશીમાન દઈને આવ્યા. અને કાલે મને એવા સમાચાર મળ્યા કે ડોશીમાં અડધા ગાંડા થઈ ગયા. ન કે એ બ્રાહ્મણ આ ચારણ, પણ આમના આયા પછી એમનું મગજ છટકી ગયું. આને કહેવાય પાડોશી. સમજ્યા? એ મા માથી વધારે મા તુલ્ય છે. એટલે આવું છે પાડોશી ધર્મ તો બહુ મોટો છે. અને આપે સારા હશો તો જ. રાસેણાથી છો ને હંસાભાઈ રાજપૂત? રાસેણા, હા, રાસેણા લગભગ વાવ તાલુકામાં જ હોવો જોઈએ રાસેણા. માડકા અને રાસેણા ને અહીંયા આજુબાજુ આવ્યું ક્યાંક, મેં એવું જોયું તો નથી, પણ હમણાં અગિયારમા મહિનામાં નહીં પણ બારમા મહિનામાં લગભગ હું સોયગામાં આવ્યો હતો. રાજપૂતોમાં લગ્ન હતા ત્યાં આનંદ કરવા, આનંદ કર્યો, ચાર પાંચ દી રોકાણો હતો. આશીર્વાદ, આશીર્વાદ સૌને. નરેશભાઈ ચૌધરીજી, જય માતાજી, જય માતાજી, આપને જય માતાજી, ખૂબ ખૂબ આશીર્વાદ. આનંદ કરો એવા. હમણાં સવારમાં વહેલા નવક વાગે, વહેલા તો નહીં પણ નવ વાગે, નવથી બાર સુધી બારે જરાક ફરીએ, ભાઈબંધ મિત્રોને ભેળા થઈએ. તો સવારમાં જે વાતે ચડી જાઓ એ વાતો દોર હાલતો હોય. ક્યારે સાહિત્યમાં ચડો તો સાહિત્યની હાલે, અને સત્સંગની કરો કોઈ ધાર્મિક તો એની હાલે. અને કોશિશ તો કરીએ છીએ કે આવી વાતો ન થાય, પણ ક્યાંક કોનો કાસડો કુથલી કરો પછી એમાં જ હાલ્યો જાય દિવસ. પણ એનું બહુ ધ્યાન રાખીએ છીએ કે આવી વાતો ન થાય તો, પણ ક્યારેક નીકળી નીકળી જતી હશે. હા, નરેશ ચૌધરી, હાલ ક્યાં છો બાપુ? બસ હાલમાં તો કચ્છમાં જ છું. મારું ગામનું નામ છે કપુરાસી અને લખપત તાલુકામાં આવેલું છે. નારાયણ સરોવરથી બસ અગિયાર કિલોમીટર બાજુમાં. નારાયણ સરોવર છેલ્લું ગામ છે અને નારાયણ સરોવરથી ઉગમણો અગિયાર કિલોમીટર મારું ગામ છે કપુરાશી. સમુદ્રનો કિનારો છે. એ આનંદ કરીએ છીએ, ભગવાન રોટલો આપે છે. હા, ધીરુભાઈ ચૌહાણ, મોરબી ક્યારે આવશો? મોરબીમાં તો મારા ઘણા બધા સંબંધી છે. બે એક તો ઓફિસર છે, એ ઓન ડ્યુટી છે, એમના નામ તો નહીં લઉં, પણ આવવાનો થશે ત્યારે આપને મળશું. મારા ભાઈનો દીકરો છે, એની પ્રથમ પોસ્ટિંગ મોરબીમાં જ છે. અને અમારા વાળા પાછા થરપારકરથી આવેલાઓને મોરબીમાં વિઝા ઘણી છે, એટલે મોરબીમાં ઘણા રહેશે.
હવે બાપા તમારી જૂની વાતો સારી એકદમ સાંભળવા જેવી હોય છે. હવે ભાઈ તો આપ સૌ જ્યારે સાંભળો છો ને તો મને થાય કોઈ સાંભળે, નકા તો ખાલી બેઠો બેઠો વેલું વીણો, એનો કોઈ મતલબ નથી ને. કોઈ જો સાંભળતો ન હોય તો સંભળાવી કે ને. પણ હું કોશિશ કરું છું કે આપ જેવાને આનંદ આવે. બે વાતો અમે ક્યાં શીખ્યા છીએ આપના જેવા સાથે શેર કરીએ. અને આપ બહુ તો સૌ તો બધા વિદ્વાન છો, એવો કાંઈ હું હું વાતો કરું પણ એ તમારી ભલમાણસાઈ છે કે અમારા જેવાને સાંભળો છો અને પાછા વખાણો છો કે તમારી વાતો સારી લાગે છે. ભલો ભલાઈ પે લહી લહી નીચાઈ નીચું. આ લગભગ તુલસીદાસજીની ચોપાઈ છે, આખી તો મને નથી આવડતી, પણ રામચરિત માનસની ચોપાઈ હોવી જોઈએ. તો સારું સારું બધાને આશીર્વાદ, આનંદ કરો. ઘણી વાત થઈ ગઈ લાઈવ આયાને. મદન ગઢવી, જય માતાજી, જય માતાજી. મદન ગઢવી કવિરાજ ક્યાંથી હશે? મારા નનકા ભાઈનું નામ એ મદન છે. હવે કદાચ એણે જોતાં જોતાં કોઈ કોમેન્ટ કરી છે. ચુમ્માલી એક્યાસી મદન ગઢવી, તમારી આઈડી ચુમ્માલી એક્યાસી. ક્યાંથી છો મદન ગઢવી, જરાક લખજો ને. તો બધાય મોજ કરો. હવે પચીસ ત્રીસ મિનિટનો લાઈવ થઈ ગયો, એટલે આની થોડીક મર્યાદા, જો કે કલાક કલાકના લાઈવ હાલે છે, પણ વળે બધો આજ પીરસી દેશું તો કાલે શું કરશું? આ તો વ્યાધિઓ ઘણી છે ને, કાલ માટે રાખશે. ઓ વર્ણું કેરા દીકરા છો? વર્ણું એમ ને મદન ગઢવી, વર્ણું. હા, હિમેશ ચતુર્વેદી, હા બાપુ મોજ. ચતુર્વેદી સાહેબ ક્યારેક નંબર આપણે કરશું, વાતો કરશું જરૂર હો. દયારામદાસ છો એમ ના? અરે ભાઈ તમે તો અમારે મારે જમાઈ રે નવા વેવાઈ છો ભાઈ. પહેલે આપે તો ઘણા આગા છો, નવા વેવાઈ કર્યા છે. આનંદ કરો, આનંદ કરો. દેવરાજભાઈ પટેલ મુંબઈ, તમારા વિડીયોની રોજ રાહ જોઈએ છીએ. આજે તમને હુવઈમાં યાદ કર્યા હશે, કારણ કે કાલનો મારો લાઈવ વિડીયો હુવઈવાળા મને કે શેર કરો, પછી મેં તમારી બાજુમાં ઉખેડા શેર કર્યો, એમાં મેં તમારું નામ લીધો છે, એ કદાચ જોતા હશે. હમણાં જ કલાક પહેલાં મને ફોન આવ્યો હતો. હા હા, બાકી જો ને ક્યાં ક્યાંથી કોઈ બનાસકાંઠા, કોઈ મુંબઈ, કોઈ ક્યાં કોઈ ક્યાં, આપણે બધા લાઈવ થઈએ છીએ, વાતો કરીએ છીએ, એકબીજાને સાંભળીએ છીએ. તો સારું સારું દેવરાજભાઈ, આપનો પ્રેમ તો મને દેખાય જ છે, આપના કોમેન્ટ ઉપરથી મને ખબર પડે છે. હા હા હા, વાહ રે વાહ હંસાભાઈ રાજપૂત, વાહ કવિરાજ વાહ, જય માતાજી હંસાભાઈ, તમે મને વખાણો છો, સમજ્યા? એટલે કોઈક વખાણે ને ત્યાં વળી થાય કે ના ઠીક બોલો છો, પણ મનને વળી પાસે વિચાર થાય કે લગભગ હારા નહીં બોલતા હોય ના બોલ બોલ કરો રહ્યા તો શું કરશે, અમે વાળા કોઈ કાઢે જ નહીં કે ગઢવી જતા રહો. પણ કે મને બીક લાગે મોય કે કમ કમ બોલતા હશો. પણ વળી તમારા જેવા કોમેન્ટ જોઈએ ને એટલે થાય કે ના બરોબર બોલો હર્યા. તો હાલો હવે વીડિયો ખાસો મોટો થઈ ગયો છે લાઈવમાં, તો આવતીકાલે વળે કોઈક બીજી વાત લઈને આવશો, કોઈક બીજો પ્રસંગ લઈને. પ્રસંગ એટલે દ્રષ્ટાંત હોય, દ્રષ્ટાંત બેઠા બેઠા અમે જે સાંભળ્યા હોય, હવે એના પાલન તો અમે કેવો કર્યો છે, પણ પાલન કરાય તો સારો. તો વળી આવતીકાલે કોઈ બીજી વાતરો, કોઈ બીજો દ્રષ્ટાંત લઈ આપની સમક્ષ હાજર થશું, થોડો આનંદ કરશું, આનંદ કરાવશું. ત્યાં સુધી જય માતાજી. હેમેશ ચતુર્વેદી, નારાયણ નારાયણ નારાયણ. જય હો જય હો નારાયણ, જય હો જય હો.